Hello everyone, welcome back to Pathshala. આજે આપણે નવું ચેપ્ટર શરૂ કરવાનું છે, જે છે ક્રમ આકૃતિ. ક્રમ આકૃતિ આપણે શરૂ કરશું આજથી. મેં તમને કીધું હતું ગયા લેક્ચરમાં, આપણે જ્યારે કેલેન્ડર કમ્પ્લીટ કર્યું ત્યારે, કે આપણે રિઝનિંગના ઘણા બધા ક્વેશ્ચન, સોરી, ઘણા બધા ચેપ્ટર છે એ પૂરા થઈ ગયા છે અને હવે ખાલી આકૃતિવાળા ચેપ્ટર જ તે બાકી રહ્યા છે. તેમાં આપણે સૌથી પહેલાં કરશું ક્રમ આકૃતિઓ. ક્રમ આકૃતિ એટલે શું? તો તમને ચાર કે પાંચ આકૃતિઓ આપી હોય અલગ અલગ, આવી રીતે આપ્યો એક, બે, ત્રણ અને ચાર, આવી રીતે બોક્સીસ આપ્યા હોય. પછી અહીંયા ગોળ, અહીંયા ચોરસ, અહીંયા ત્રિકોણ હોય, બરાબર? હવે તમે જો અહીંયા ત્રિકોણ જતું રહે, અહીંયા ગોળ જતું રહે, અહીંયા નવું આવશે ડાયમંડ. ઓકે, પછી અહીંયા ત્રિકોણ આવશે, અહીંયા આવશે આવી રીતનું ડાયમંડ, અહીંયા આવશે કંઈક ડોલર કરીએ આપણે. ઓકે, પછી અહીંયા ડાયમંડ આવશે, અહીંયા ડોલર આવી ગયું, અહીંયા આપણે આપીએ હેશ. તમને અલગ અલગ ઓપ્શન આપ્યા હોય તો તમે જુઓ, આ ત્રિકોણ છે એ અહીંયા જાય છે, અહીંયા જાય છે, પછી જતું રહેશે. તમે જુઓ એક એક આગળ ચાલે છે, બરોબર? અહીંયા જે આવે છે ને એ જતું, જો અહીંયા ચોરસ આવ્યું તો પછી ચોરસ જતું રહે, અહીંયા ગોળ આવ્યું તો ગોળ જતું, અહીંયા ત્રિકોણ આવ્યું તો કે ત્રિકોણ જતું રહ્યું. ઓકે, તો હવે આ જે છે એ જે ડાયમંડ શેપ છે એ જતો રહેશે. તો હવે એની જગ્યાએ શું આવી જશે? તો કે અહીંયા આવી જશે ડોલર, આ હેશ છે એ આવી જશે ઉપર, અને અહીંયા કાંક નવી જ કંઈક આવી જશે, જેમ કે લંબચોરસ કરીએ તો તમને એમ કીધું અહીંયા પાંચમું ચોરસ આપ્યું હોય અને અહીંયા પ્રશ્નાર્થ ચિહ્ન આપ્યો હશે કે ક્રમમાં કયો આવે. જો આ પહેલો ક્રમ છે, આ બીજો ક્રમ છે, આ ત્રીજો ક્રમ છે, આ ચોથો ક્રમ છે, તો હવે અહીંયા કયું આવે? તેમાં તમને અલગ અલગ ત્રણ ચાર પાંચ ઓપ્શન આપ્યા હોય તો તમારે એમાંથી સિલેક્ટ કરવાનું કે આ જે છે એ આ ક્વેશ્ચન માર્કની જગ્યાએ આવશે. ઓકે, હું થોડા ક્વેશ્ચન લઈને આવી છું, તો થોડા ક્વેશ્ચન સોલ્વ કરીએ તો તમને આઈડિયા આવે. બાકી આમાં કંઈ લોજિક કે એવું કંઈ બહુ એવું લાગ છે નહીં. તમે જેટલી વધારે પ્રેક્ટિસ કરશો ને એવું તમને એમાં લોજિક છે ને એ ફટાફટ દેખાઈ જશે. ઓકે, હવે તમે આમાં જુઓ, પહેલાં એક બે ક્વેશ્ચન હું સોલ્વ કરાવું, પછી તમે જાતે સોલ્વ કરો, કેમ કે આમાં કંઈ એવું શીખવા જેવું છે જ નહીં. ઓકે, તમે જુઓ આ એરો છે એ ઉપર જાય છે, આ એરો નીચે જાય છે, આ એરો ઉપર જાય છે, પછી આ એરો નીચે અને આ ઉપર. ઓકે, હવે પાછું તમે જુઓ આ ઉપર જાય છે, નીચે જાય છે, આ ઉપર જાય છે, નીચે જાય, આની જેમ છે આ ઉપર જાય, નીચે જાય, ઉપર જાય, નીચે જાય. તો તમે જુઓ આ જે એરો છે ને કેન્સલ થઈ ગયો, અહીંયા ચાર જ થઈ ગયા. ઓકે.
તમે જો આ કેન્સલ થઈ ગયો, આ ચાર થઈ ગયા. હવે આ ચાર રહ્યા, એમાંથી તમે જો આ ઉપર છે તો આ ઉપર વાળો છે, પછી આ નીચે છે તો આ નીચે વાળો છે, ઉપર છે તો ઉપર વાળો છે, એટલે આ પાછો કેન્સલ થઈ ગયો. ઓકે, હવે આગળ જોઈએ તો કે આ ઉપર વાળો છે તો કે આ ઉપર ઉપર જે એરો છે, આ નીચે વાળો છે તો આ નીચે વાળો છે, એટલે આ કેન્સલ થઈ ગયો. તમે જો છેલ્લું છેલ્લું વાળું કેન્સલ થાય છે, તો આ છેલ્લું વાળું કેન્સલ થઈ જશે, તો હવે કયો આવશે? તો કે આમ એરો હોય ને એ તમારો આન્સર આવશે. તો જો આ તો ઉપર છે એટલે એ નહીં આવે, આ સાઈડ નીચે જાય છે એ નહીં આવે, તો હાઉ સ્ટ્રેટ નીચે જાય છે એ નહીં આવે, એટલે તમારો કયો આન્સર આવશે? તો કે બી આન્સર તમારે તમારે આવશે. એ રીતે તમારે લોજિક લગાડવાનું હોય. હવે આમાં જોઈએ તો તમે જુઓ આ બરાબર ગુણ્યા અને આવું ઝીરો છે, તો બરાબર ગુણ્યા ઝીરો છે અને આ નીચેવાળું ત્રિકોણ છે એ જતું રહ્યું અને એની બદલે આ નવી નિશાની સી આવી ગયો. એની પછી જોઈએ તો કે આ સી છે, અહીંથી આ ડબલ્યુ છે, અહીંયા આ છે અને આ ઝીરો વાળું જે છે છેલ્લું એ જતું રહ્યું. તો તમે જુઓ છેલ્લું છેલ્લું છે ને એ જતું રહેશે, એટલે સી છે ને એ જતો રહેશે, એટલે સી વાળું તો આવશે જ નહીં. ઓકે, પછી તમે જુઓ કે આ જે ત્રણ છે ને એ ત્રણ હોય છેલ્લા, આ જે પહેલા ત્રણ છે ને એની પછી ના આવે છે, આ જે સોરી આ જે પહેલા ત્રણ છે ને એ અહીંયા આવે છે. તો તમે જુઓ આ જે પહેલા ત્રણ છે અહીંયા આવશે ક્યાંક, અહીંયા વચ્ચે પ્લસ આવશે, પછી આમ એરો આવશે અને પછી આવી રીતે આવશે. જો વચ્ચે પ્લસ વાળા કેટલા છે તો કે અહીંયા વચ્ચે પ્લસ છે ને, એટલે આ કેન્સલ થઈ ગયું. પછી શું આવશે? તો કે પછી આવશે એરો અને પછી આવું ચોરસ, એટલે બી તમારો આન્સર થશે. ઓકે, આવી રીતે લોજિક લગાડવાનું તમારે રહેશે. ઓકે, એક જ મિનિટ વેઇટ કરજો. હવે હું તમને થોડીક ત્રીસેક સેકન્ડ આપું છું, તમે થોડુંક મગજ દોડાવો અને ટ્રાય કરો કે તમારાથી કંઈ લોજિક આમાં પકડાય છે અને એમાં આન્સર સાચો પડે છે કે નહીં, એ તમે ટ્રાય કરો.
ઓકે, હવે આપણે જોઈએ, તમે જો આ ઓ છે, ઓ ત્યાંથી અહીંયા શિફ્ટ થયો, અહીંથી પાછો નીચે શિફ્ટ થયો અને અહીંથી અહીંયા શિફ્ટ થયો, એટલે એક આગળ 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 શિફ્ટ થાય છે. ઓકે, પછી જોઈએ, જો તમે આ ક્યુ છે તો એ અહીંયા આવી ગયો, આ ટી છે તો અહીંયા ઉપર આવી ગયો, આ એસ છે અહીંયા ઉપર આવી ગયો, તો પી છે તો અહીંયા પી આવી જશે. ઓકે, તમે જો આવા આવા એક જ છે, ઓપ્શન સી તમારો આન્સર થઈ જશે. બીજું કંઈ લોજિક ન લગાડો ને તોય ચાલે છે. તો આપણે એકવાર જોઈએ, તમે જુઓ કે પી છે અહીંયા નીચે આવી ગયો, પછી ત્યાંથી અહીંયા શિફ્ટ થયો, ત્યાંથી હા પી તો આપણે કરી નાખ્યું. આગળ જોઈએ તો કે એસ જોઈએ, તો કે એસ એની બાજુમાં શિફ્ટ થયો તો અહીંયા આવી ગયો, પછી વચ્ચે આવી ગયો, પછી એની ઉપર આવી ગયો, તો હવે એની બાજુમાં શિફ્ટ થશે તો કે એસ આવી જશે. ઓકે, ક્યુ છે તો અહીંયા બાજુમાં શિફ્ટ થશે તો અહીંયા ક્યુ આવી જશે, અને ટી છે તો એ અહીંયા શિફ્ટ થશે એટલે અહીંયા ટી આવી જશે, અને ઓ છે એ અહીંયા વયો જશે એટલે કે ઓ વચ્ચે વયો જશે. તો જો થઈ ગયું સી વાળું સેમ ટુ સેમ. પણ મેં એક જ લેટર કર્યો અને તોય મને આન્સર મળી ગયો. એટલે ઘણીવાર એક્ઝામમાં આવી સાવ ઇઝીમાં પૂછાઈ જાય. ઓકે, નેક્સ્ટ ટ્રાય કરો. ઓકે, હવે આપણે જોઈએ તો તમે જુઓ અહીંયા જે છે ને એ ઉપર આવી ગયું, અહીંયા જ પાછી ફૂદડી છે અહીંયા આવી ગઈ, પ્લસ શું કહેવાય ચોરસ છે અહીંયા આવી ગયું. હવે ઉપરનો એરો છે અહીંયા આવી જશે, અહીંયા ઉપર એરો. તો તમે જુઓ એવો એક જ ઓપ્શન છે, એટલે ઓપ્શન ડી તમારો આન્સર થશે. આપણે આગળ ચેક કરીએ તો તમે જુઓ અહીંયા જે છે એ અહીંયા બાજુમાં શિફ્ટ થાય છે. તમે જો અહીંયા આવી ગયું, આ ચોરસ છે તો અહીંયા આવી ગયું, આ સાઈડ ઉપરનો એરો છે એ અહીંયા આવી ગયો, તો આ નીચેનો એરો છે અહીંયા આવી જશે, એટલે કે આ નીચેનો એરો આવી જશે. અને તમે પછી જુઓ કે અહીંયા જે સિમ્બોલ છે ને એ કાંઈક નવું જ હશે, તો તમે જો બરાબર નવું છે, આગળ ક્યાંય છે નહીં. ઓકે, એટલે ડી તમારો આન્સર થયો. ઓકે, નેક્સ્ટ ટ્રાય કરો.
ઓકે, હવે તમે જુઓ કે આ ગોળ છે એ ચાર છે, પછી અહીંયા ત્રણ થયા, પછી બે થયા, અહીંયા ત્રણ છે, પછી બે થયા, પછી એક થયા. અહીંયા બે છે, એક છે, તો હવે એકેય વાળો આવશે નહીં, તો ઝીરો વાળા એકેય આવશે નહીં, એટલે ઓપ્શન એ તમારો આન્સર થશે. છતાં આપણે આગળ જોઈએ તો ત્રિકોણ છે એ બે, પછી ત્રણ, પછી ચાર થયા, અહીંયા એક, પછી બે, પછી ત્રણ થયા. તો અહીંયા કંઈ નથી, એટલે કે ઝીરો એક. હવે કેટલા થશે? તો કે બે વાળા થશે. તો જો આમાં છે બે, ઓકે, એટલે ઓપ્શન એ તમારો આન્સર થશે. ઓકે, ચલો નેક્સ્ટ ટ્રાય કરો.
ઓકે, ચલો આપણે ચેક કરીએ. હવે તમે જુઓ કે આ ઉપર ત્રિકોણ છે એ નીચે જતું રહ્યું, પછી નીચેથી અહીંયા શિફ્ટ થઈ પાછું ઉપર આવી ગયું. તમે જો આ ઉપર છે, આ નીચે છે, આ ઉપર છે, આ નીચે છે, તો હવે ઉપરવાળું પાછું આ રિપીટ થશે. આ સાઈડથી અહીંયા ઉપરવાળું આવશે. તમે જો ઉપરવાળું હોય એવું એક જ છે, તો કે સી તમારો આન્સર થશે. ઓકે, ચલો નેક્સ્ટ ટ્રાય કરો. ઓકે, હવે આપણે આમાં જોઈએ, જો આ ગોળ છે, પછી ગોળમાં ત્રિકોણ થયું, પછી ગોળ જતું રહ્યું ને ત્રિકોણ આવી ગયું. ત્રિકોણમાં આવી રીતે લંબચોરસ થયું, તો આમાં જો તમે ગોળ થયું, પછી આ મોટું ગોળની અંદર થયું, પછી આ ત્રિકોણ થયું તો આ મોટા ત્રિકોણની અંદર થયું. તો જેમ ગોળ જતું રહ્યું તેમ ત્રિકોણ જતું રહેશે અને જે અંદર જે વાળું હતું એ અહીંયા બહાર આવી ગયું. એ જ રીતે અહીંયા અંદર વાળું લંબચોરસ શું થશે? તો કે બહાર આવી જશે, એટલે બી તમારો આન્સર થશે. ઓકે, ચલો નેક્સ્ટ ટ્રાય કરો.
ઓકે, હવે આમાં જોઈએ, તમે જુઓ, આ જે પહેલો એરો છે તો અહીંયા, સોરી, પહેલો એરોમાં ઉપર છે તો અહીંયા પહેલા એરોમાં ઉપર જ છે. તમે જો, અહીંયા પહેલો એરો ઉપર છે તો અહીંયા પહેલો ઉપર છે, તો અહીંયા પહેલો ઉપર છે તો અહીંયા પહેલો ઉપર વાળો જ આવશે. ઓકે, આમાં જુઓ, અહીંયા ઉપર છે, નીચે છે, ઉપર છે. ઓકે, અહીંયા જમણી બાજુ છે, અહીંયા ડાબી બાજુ છે, પાછું જમણી બાજુ છે, તો ઊંધું ઊંધું થાય છે. તો અહીંયા નીચે છે એટલે પાછો ઉપર આવશે ને અહીંયા જો પાછું નીચે છે એટલે બે ઉપરવાળા એરા આવશે, એટલે બી તમારો આન્સર થશે કે બે એરા ઉપરવાળા થશે. ઓકે, ચલો નેક્સ્ટ ટ્રાય કરો. ઓકે, નેક્સ્ટ જોઈએ. તમે જુઓ, ક્યાંથી શરૂ કરશું આપણે? આ ત્રિકોણ ત્રિકોણ ઝીરો ઝીરો છે. ઓકે, એટલે ઝીરો વાળું તો હવે આવશે નહીં. ઓકે, આગળ જોઈએ તો અહીંયા ઝીરો છે, અહીંયા વહી ગયું, ઉપર જતું રહ્યું હતું. એ જ રીતે બરાબર અહીંયા છે, પછી અહીંયા આવ્યું, હવે અહીંયા ઉપર જતું રહેશે આ બરાબર. એટલે જો તમે બરાબર વાળો એક જ છે, તો કે બી તમારો આન્સર થશે. ઓકે, ચલો આપણે આગળ જોઈએ. તો જો આ ગુણાકાર અહીંયા છે, પછી નીચે આવ્યો, પાછું નીચે જ છે, પછી ત્યાંથી ક્રોસમાં ગયો. તમે જો બે વાર અહીંયા છે તો બે વાર અહીંયા આવશે. ઓકે, જો અહીંયા છે. પછી આગળ જોઈએ તો કે એસ એસ, પછી એસ અહીંયા આ સાઈડ જતો રહ્યો, પછી એસ અહીંયા નીચે આવી ગયો. તો જો અહીંયા એસ એસ છે તો અહીંયા એક છોડીને પાછું એસ એસ તો કે અહીંયા આવશે. તો જો એસ અહીંયા છે, ઓકે, એટલે એ પ્રમાણે બી તમારો આન્સર થયો. પણ આપણે ખાલી એક બરાબરની નિશાની જ ગોતી લીધું ને એટલે તમારો આન્સર સાચો પડી ગયો, કેમ કે અહીંયા બરાબર હોય એવું એક જ છે. જો અહીંયા એસ છે એટલે એ નહીં, અહીંયા ઓ ઝીરો છે એટલે એ નહીં આવે, અહીંયા ત્રિકોણ છે એટલે એ પણ આવશે નહીં. ઓકે, એટલે બી તમારો આન્સર થશે. આ ક્વેશ્ચનનો આન્સર તમારે જાતે સોલ્વ કરવાનો રહેશે. હવે આપણે નેક્સ્ટ લેક્ચરમાં નવી આવી આકૃતિ આપણે એનું ચેપ્ટર, નવું ચેપ્ટર સોલ્વ કરશું. ત્યાં સુધી સ્ટે ટ્યુન.